અરવલ્લી જિલ્લામાંથી શ્રીનગર યાત્રાએ ગયેલા યાત્રીઓની સુરક્ષા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટરે પ્રશસ્ત પારીખ દ્વારા કરવામાં આવેલા પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા. શ્રીનગરના વહીવટી તંત્ર સાથે સંકલન કરી કલેક્ટર દ્વારા યાત્રીઓની સુરક્ષા અને સુખાકારી સુનિશ્ચિત કરવા અસરકારક પગલાં લેવામાં આવ્યા હતા. આ પ્રયાસોના પરિણામે અરવલ્લી જિલ્લાના તમામ યાત્રીઓ સુરક્ષિત છે અને તેમને જરૂરી સહાય પૂરી પાડવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાંથી શ્રીનગર યાત્રાએ ગયેલા યાત્રીઓની સુરક્ષા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રસ્તિક પારીખ દ્વારા આયોજન કરવામાં આવ્યો હતો અને પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા. વિડીયોમાં યાત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે શ્રીનગરના વહીવટી તંત્ર દ્વારા પણ યાત્રીઓને મદદ કરવા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને એમ સ્વેચ્છાએ અન્ય જગ્યાએ રોકાયા હતા અને આ તમામ પ્રયાસો માટે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રનો યાત્રીઓ આભાર વ્યક્ત કરે છે. કલેક્ટર સફરે સફળ નેતૃત્વ અને સમયસર નિર્ણયોના કારણે આ સમગ્ર પ્રક્રિયા સરળતાથી પૂર્ણ કરાઈ હતી અને જિલ્લા વહીવટી યાત્રીઓની સુરક્ષા માટે હંમેશા પ્રતિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું. આ સહયોગ અને સમર્પણ દરેક નાગરિકની સુરક્ષા માટેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે.
આદરણીય કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી, આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. હું તુલસીભાઈ પટેલ. અમો અહીંયા શ્રીનગર યાત્રાએ આવેલ હતા અને 2 દિવસ અગાઉ જે હાદસો થયો એમાં અમે ફસાઈ ગયા છીએ. ગઈકાલે પણ અમે આ જગ્યાએ ગાજીપુરા નેશનલ નંબર 44 હાઈવે ઉપર ઊભા છીએ અત્યારે, અને આ જગ્યાએ અમે રાત્રિ પસાર કરી ને સવારમાં અહીંથી અહીંના ડીએસપીએ અમને બીજો વિકલ્પ બતાવ્યો, જે વિકલ્પ મુજબ ગાજીપુરાથી જૂના હાઈવે મોગલ રોડ થઈને જમ્મુ જવાય, જે રસ્તે અમે જવા નીકળ્યા હતા અને ત્યાં 100 કિલોમીટર આગળ હીરપુરા પોલીસ ચોકી આગળ અમને રોકી દેવામાં આવ્યા અને આગળનો રસ્તો ખૂબ જ ખરાબ હોવાથી ત્યાંથી અમે પાછા અત્યારે આ જ જગ્યાએ આવી ગયા છીએ.
એસપી.
હીરપુરા પોલીસ સ્ટેશનથી એસપી અમારી ખૂબ સેવા કરી અને અમારી સંભાળ પણ લીધી. આપની ભલામણથી અને આપના ખૂબ ખૂબ પ્રયત્નથી અને આપની ભલામણથી એસપી સતત અમારી સેવામાં અમને ત્યાં રહેવા માટે અને અમારી નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી.
Bureau report, Janadesh news, Aravalli.